આખી દુનિયા અસ્થિરતા અને અશાંતિના ભણકારા વચ્ચે જીવી રહી છે. ક્યાંથી કઈ બાજુથી યુદ્ધના ટકોરા કયા દેશનો દ્વાર ખટખટાવશે કોઈને સમજાઈ નથી રહ્યું. દુનિયાની મહાસત્તાઓ પોતાના સ્વાર્થમાં વ્યસ્ત છે. અમેરિકા જેવા દેશે પાકિસ્તાનને ગોદમાં બેસાડીને રાખ્યું છે. પાકિસ્તાનને ગોદમાં બેસાડીને કોઈ પણ ઘોડા પર દાવ લગાવવા માટે જાણીતા ડોનાલ્ડ ટ્રમ્પ આતંકના શરણે જઈને બેઠા છે અને દાવો વિશ્વ શાંતિનો કરી રહ્યા છે. એ સ્થિતિમાં સૌથી વધારે સંકટનો અથવા પડકારોનો સામનો ભારત જેવા દેશ કરી રહ્યા છે અને જે દેશમાં જે સરકારની સામે સૌથી વધારે પ્રશ્નો છે એ સરકાર એની પોતાની સામે સવાલ એ છે કે એ જે ચૂંટણીમાં દોઢ વર્ષ પહેલા ચૂંટાઈને આવ્યા એ ચૂંટણીઓ નિષ્પક્ષ હતી કે કેમ? નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સતત ચાર દિવસથી વિપક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા ઉઠાવવામાં આવી રહેલો પ્રશ્ન, દેશની સંસદની બહાર બહુ જ અપવાદરૂપ કિસ્સાઓમાં યુપીએના સાંસદોના સામે આવતા હોય એ પ્રકારના દ્રશ્યો. ઇન્ડિયા અલાયન્સના સાંસદો ભેગા થયા હતા, અખિલેશ યાદવ બેરિકેડ ઓળંગી રહ્યા હતા, પ્રિયંકા ગાંધી પોલીસની વાનમાં બેઠા હતા, સાંસદો બેભાન થઈ રહ્યા હતા, અમુક અર્ધ બેભાન અવસ્થામાં બીમાર થઈ રહ્યા હતા. રાહુલ ગાંધી સહિતના નેતાઓની પોલીસ અટકાયત કરીને એમને કસ્ટડીમાં લઈ જઈ રહી હતી. અને આ બધા દ્રશ્યો જ્યારે અઢીસો જેટલા સાંસદો દેશની સંસદની બહાર રસ્તા પર કૂચ કરતા દેખાય ત્યારે સવાલો વધારે આક્રમક બની જતા હોય છે. પણ પ્રશ્નો ગમે તેટલા આક્રમક હોય, જો જવાબ એનો ન આવે તો એ પ્રશ્નો આંદોલનના સ્વરૂપમાં ફેરવાય છે. અને એટલા જ માટે Vote Chori પર, વોટર ચોરી પર, વોટરના લિસ્ટની ચોરી પર, વોટરની ગાલમેલ પર આંદોલન યથાવત છે. સફેદ ટી શર્ટમાં પ્રિયંકા ગાંધી સહિતના નેતાઓ પહોંચ્યા હતા. બધાની ટી શર્ટની પાછળ એકસો ચોવીસ નામનો નંબર લખેલો હતો. એમની આગળ ટી શર્ટ પર એક ચહેરો છે, એક ફોટો છે. આ ફોટો અને આ આંકડો સિમ્બોલિક છે, સાંકેતિક છે. એ પ્રશ્નો પૂછાઈ રહ્યા છે બિહારના મીતા દેવી નામના એક વોટર પર. એવું કહેવાય રહ્યું છે કે ફર્સ્ટ ટાઈમ વોટરની લિસ્ટમાં એકસો ચોવીસ વર્ષના મીતા દેવીનું નામ છે. એકસો ચોવીસ વર્ષના કોઈ જીવિત મતદારનું નામ ભારતમાં અસ્તિત્વમાં નથી. પણ ચૂંટણી પંચે, ચૂંટણી ઇલેક્શન કમિશન પર એ આરોપ લગાવ્યો છે વિપક્ષના નેતાઓએ કે એકસો ચોવીસ વર્ષના મીતા દેવીનું નામ બિહારના ફર્સ્ટ ટાઈમ વોટરની યાદીમાં છે. મતલબ કે આ ચૂંટણીઓ સિસ્ટમેટિક રીતે હાઈજેક કરવામાં આવે છે, જાણી જોઈને એની અંદર ગોલમાલ કરવામાં આવે છે. સવાલ એ છે કે ચૂંટણીઓમાં જો એટલી હદ સુધી ગોલમાલ થઈ શકતી હોત અને કરી શક્યા હોત, સરકાર જો કરી શકી હોત, તો ભારતીય જનતા પાર્ટી બસો ચાળીસ બેઠકો પર સીમિત શું કામ થતી? એ શું કામ ચારસો ને પાર ન ગયા? ચારસો પાર જવા દો, સાડા ત્રણસો પાર કેમ ન ગયા? ત્રણસો પાર કેમ ન જઈ શક્યા? પોતાનો રેકોર્ડ અથવા ત્રીજી વાર સાતત્ય સાથે સરકારમાં આવવાનું કેમ ભારતીય જનતા પાર્ટીએ પોતાની મરજીથી જો ચૂંટણી સરસ રીતે મેનિપ્યુલેટ થાય છે તો પસંદ કેમ ન કર્યું? પણ એ બધા જ પ્રશ્નો એટલા માટે અસ્થાને થઈ જાય છે કેમ કે વિપક્ષના નેતાઓ જે સવાલ કરી રહ્યા છે એના જવાબ કોઈ બાજુથી નથી આવી રહ્યા. ખાલી એનઆઈ અને સૂત્રોના સૂત્રોને ટાંકીને ઇલેક્શન કમિશનનું કહેવું કે સોગંદનામા પર સહી કરીને આપી દો અથવા દેશની માફી માંગો એ પૂરતું નથી. રાહુલ ગાંધી જે સવાલો કરી રહ્યા છે એનો જવાબ જો પત્રકાર પરિષદના સ્વરૂપે અથવા કોઈ પણ સ્વરૂપે જો ઇલેક્શન કમિશન એ તથ્યોના આધાર પર નથી આપતું તો પ્રશ્નો ત્યાંના ત્યાં રહેવાના છે.
કર્ણાટકમાં એક ઘરનું ઉદાહરણ આપ્યું હતું રાહુલ ગાંધીએ. એક નાના ઘરનું એડ્રેસ હતું, એંશી વોટર એ એડ્રેસ પર હતા કે એક નાનું ઘર, એક બેડરૂમનું ઘર, એ એક બેડરૂમના ઘરમાં એંશી મતદાતા રજીસ્ટર થયેલા છે. એ ઘર જેના પર આરોપ લાગ્યો પ્રાઇમા ફેસી જયરામ રેડ્ડી નામના ભારતીય જનતા પાર્ટીના એક નેતા અથવા કાર્યકર્તા, એનું ઘર હતું. એંશી વોટર ત્યાં રજીસ્ટર થયેલા છે. એ વ્યક્તિ ફોન પર કહી રહ્યો છે કે હા, એ તો બધા આવે છે ને જાય છે ને પછી અમુક વાર વોટ કરવા આવે છે ને નથી આવતા. એક એડ્રેસ પર જે માત્ર એક બેડરૂમનું ઘર છે ત્યાં એંશી મતદારો કેવી રીતે રજીસ્ટર હોઈ શકે? ઇલેક્શન કમિશનની આ એક ભૂલ હોય કે પછી આવી અગણિત ભૂલો ભેગી થાય ત્યારે એક સિસ્ટમેટિક કરપ્શન બની જાય છે. પ્રશ્નો ખૂબ બધા છે. રાહુલ ગાંધીએ કહ્યું છે, પ્રોટેસ્ટ જ્યારે ચાલી રહ્યો હતો યુથ કોંગ્રેસે, કે આ તો ટ્રેલર છે, પિક્ચર હજી બાકી છે. સાંભળીએ રાહુલ ગાંધીને.
हम कॉन्स्टिट्यूशन की रक्षा कर रहे हैं। One man one vote constitution का फाउंडेशन है और इलेक्शन कमीशन की ड्यूटी है कि वो one man one vote enforce करें और उन्होंने नहीं किया, उन्होंने अपनी ड्यूटी नहीं की। तो हम सिर्फ कॉन्स्टिट्यूशन को प्रोटेक्ट कर रहे हैं, उसकी रक्षा कर रहे हैं, संविधान की रक्षा कर रहे हैं और हम करते रहेंगे, करते रहेंगे, हम रुकेंगे नहीं।
सर, आप बिहार जा रहे हैं सत्रह तारीख से, एक सौ चौबीस साल के एक सौ चौबीस साल के एक वोटर का मामला सामने आया।
सुना है, सुना है। एक सौ चौबीस साल की
फर्स्ट टाइम वोटर एक सौ चौबीस साल, मिंता देवी, मिंता देवी।
हाँ, मिंता देवी, सुना है मैंने।
Four year voter I D card.
है? ऐसे तो बहुत अनलिमिटेड केसेस है, अभी पिक्चर बाकी है।
એક બાજુ નેતા પ્રતિપક્ષ ભારતમાં થયેલી ચૂંટણી પર જ સવાલ ઉઠાવી રહ્યા છે. આ પ્રશ્નો એટલા બધા ગંભીર છે કે આવું ઇતિહાસમાં પહેલીવાર થયું છે કે બસો ચાળીસ સાંસદો ભારતીય જનતા પાર્ટીના હોય અને અઢીસો કરતાં વધારે સાંસદો વિપક્ષના સાંસદો બધા ભેગા થઈને દેશની સંસદની બહાર આટલી આક્રમકતા સાથે વિરોધ કરતા હોય, એ કહેવા માટે ચૂંટણી જે દોઢ વર્ષ પહેલા યોજાઈ એ આખી ચૂંટણી જ ફ્રોડ રીતે અને ખોટી રીતે થઈ છે એ સાબિત કરવા માટેનો એમનો પ્રયત્ન હોય, તો આની સામે જવાબ શું મળશે? ચૂંટણીઓ ભૂતકાળમાં જઈને કશું બદલાવાની નથી, પણ ભવિષ્યમાં જેટલી પ્રક્રિયાઓ થવાની છે એ પ્રક્રિયાઓ પારદર્શક હશે કે કેમ? બીજું, જે કર્ણાટકના કે બાકીની જગ્યાએ ઉદાહરણ અપાઈ રહ્યા છે, જો વોટર લિસ્ટમાં એક ટેકનિકલ એરર આટલી મોટી થઈ રહી છે, આટલી મોટી સંખ્યામાં થઈ રહી છે, તો એનો ફાયદો કે ગેરફાયદો એ તો બધા પક્ષને થવાનો છે. સિસ્ટમેટિકલી ખાલી ત્યાં જ ભૂલો કરવામાં આવી રહી છે જાણી જોઈને જ્યાં ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય, તો પછી એ પ્રશ્નોના જવાબ માત્ર ઇલેક્શન કમિશન આપી શકે છે. રાહુલ ગાંધી બહુ જ સરળતાથી કહી રહ્યા છે કે હું સોગંદનામા પર સહી શું કામ કરું, અમને એ વોટર લિસ્ટ અથવા ડેટા છે ઇલેક્શન કમિશન પ્રોવાઈડ કેમ નથી કરતું? જો બધું જ બહુ સરસ છે અને બધું જ પારદર્શક છે તો પછી એ ડેટા આપવામાં તમને વાંધો શું છે?